Mahindra કમાલનું ફીચર્સ આપેલું છે, જે મહિન્દ્રામાં ટોપઅપ લાઇન છે. ધારો કે XUV 700, Thar rocks અને 3XO, આ ત્રણ ગાડીની અંદર જે ટોપ એન્ડ લાઇન છે એની અંદર ફરતા 360 કેમેરા આપેલા છે. પણ આ 360 કેમેરા એક મેમરી કાર્ડ લગાવવાથી એ રેકોર્ડ કરી શકે છે. તો તમે જ્યારે પણ ગાડી ચલાવતા હોય તો ચારે બાજુથી 360 કેમેરાનું રેકોર્ડિંગ તમે મેમરી કાર્ડમાં સેવ કરી શકો છો. તો હવે આવો જાણીએ આપણે કઈ રીતે થાય છે. હવે આ જે મેમરી કાર્ડ છે એ તમારે કો ડ્રાઈવરની સીટ પાસે નીચેની સાઈડમાં મેમરી કાર્ડ લગાવવાનું આવે છે. આ મેમરી કાર્ડ લગાવવાથી જેટલા બી ડેશકેમની અંદર જે વિડીયો શૂટ થશે એ આ મેમરી કાર્ડની અંદર સ્ટોર થશે. અને સ્ટોર કેવી રીતે થશે હું તમને બતાવીશ. આ મેમરી કાર્ડ તમે જોઈ શકો છો, અહીંયા આને પુશ કરીને મેમરી કાર્ડ અહીંયા લગાવી દેવાનું હોય છે. મેમરી કાર્ડ ઇન્સર્ટ થયા પછી ગાડી તમે ચાલુ કરશો. ચાલુ કર્યા પછી આ ગાડીમાં અહીંયા બટન આપેલું છે કેમેરા માટેનું, તમે જોઈ શકો છો. એ બટનને પ્રેસ કરશું એટલે કેમેરા ઓપન થશે. એના પછી લેફ્ટ કોર્નર ઉપર તમે એકવાર ટચ કરશો, સેટિંગ ખુલશે. સેટિંગની અંદર જઈને drive video recording, drive video recording કરશો એટલે એની અંદર તમને ચારે ચાર કેમેરા રેકોર્ડિંગ થતા દેખાશે. પ્લસ આના સિવાય તમારા જેટલી આ લાઈવ વ્યૂ છે, હવે તમારા જે જૂના રેકોર્ડિંગ થયેલા હશે વિડીયો, એ જનરલ વિડીયોની અંદર તમને દેખાશે. તો હવે પછી તમારે જ્યારે ગાડી તમે ડ્રાઈવ કરતા હોય તો ચારે ચાર ડેશકેમના વિડીયો અંદર સ્ટોર થશે. પ્લસ આ માહિતી જો તમને ખબર હોય તો તો સારી જ વાત છે, અને ના ખબર હોય તો તમારા જેટલા બી ફ્રેન્ડ છે જેમની પાસે થાર રોક્સ છે, XUV 700 છે, પ્લસ 3XO છે, તો એ લોકોને આ વિડીયો તમે જરૂરથી શેર કરજો. પ્લસ અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં.